શું છે ભાઈ, એ કેમ લૂંટમ લૂંટ કરો છો? હે, તો આ તો રસ્તા ઉપર જાય છે ને, ગાડી તો રસ્તા પર જાય છે ને, એમ ગમે ત્યાં હતી, અત્યારે તો નથી ને,
હા, ક્યાં હતી ક્યાં પણ એમ કહું, અત્યારે નહીં હતી ક્યાં રહી?
ગમે ત્યાં.
ભાગવા માટે નહીં.
ચાલો લઈ લો લારી, બીજી બીજી ચર્ચા ના કરો.
અહીંયા બાજુ ઉતારો બાપુ, અહીંયા વીડિયો ઉતારો, અહીંયા ઉતારો, લે ઉતારો ભાઈ હેડો.
હે, અત્યારે તો નથી ને,
અત્યારે ક્યાં છે જોઈ લો ખાલી.
અત્યારે તમે આ તો તમે ખીચમ ખીચ કરો છો ભાઈ.
આ ભાઈને સંભાળો, જે કરવાનો આ ભાઈને સંભાળો.
ઓ ભાઈ, તમે જવાબ આપો ને ભાઈ. અત્યારે તો રોડ ઉપર તો નથી ને લાડી.
ચલો લારી લઈ લે હનુમાન, જલ્દી કર.
શું નામ છે તમારું ભાઈ? બોલો ને, આપશું શું નામ છે આપનું?
મારે કઈ જવાબ આપવાની જરૂર નથી.
તો કેમ જવાબ ના? તમે સારું કામ કરતા હો, સાચું કામ કરતા હો તો બોલો ને.
કરીએ જ છીએ પણ મારે કઈ ઓફિસે જે મળવો ને મળી લેજો, બરોબર?
રેવા દો ને, હું લેવા ચર્ચા વિશે.
કઈ જગ્યા છે ઓફિસ તમારી, બોલો ને.
કઈ ચર્ચા કરો. મણિનગર,
મણિનગર કઈ જગ્યાએ?
રામબાગ, રામબાગ, રામબાગ.
હા, રામબાગ મણિનગર.
ચલે લઈ લો, ખાલી કરો જલ્દી.
હા, ખાલી કર ભાઈ.
ભાઈ તમારી જગ્યા ઉપર નહીં, રોડ ઉપર આ તો લઈને જતા હતા ને ભાઈ, તમે શું લેવા આને રોકો છો? હે, લાડી શું લેવા ડિટેન કરો છો ભાઈ? બોલો ને સાહેબ, તમારું નામ બોલો ને.
ઓફિસે બધી ઇન્ક્વાયરી કરો, મારા પાસે પાસે ચાલો, મને સાથે હું તમને ઓફિસે બધું આપી દઉં તમને.
હે,
પણ શેની તમારે ચર્ચા કરવાની છે ભાઈ? બોલવાનું ક્યાં આવે?
કેમ ભાઈ તમે કામ કરતા તમે બોલો બોલો તો ખરી ને, કોઈ જવાબ સવાલ કરે તો. હે,
તમે તમારું કામ કરો, અમને અમારું કરવા દો.
તો તમે સારું કામ કરો છો, સાચું કામ કરો છો? બોલો ભાઈ, આ ગરીબ માણસો શું લેવા હેરાન કરો છો? હે, આમ રોજી રોજી છે, તમે શું લેવા હેરાન એમને હેરાન કરો છો? બોલો ને તમે યાર. તમારા રિસ્પેક્ટમાં આ લોકો હટી તો ગયા, બીજું શું જોઈએ છે તમારે?
હાલો, ફોન કરો.
ભાઈ, કઈ જગ્યા લઈ જશે ઈ? હે तो तुम तुम्हारे लिए नहीं बोल सकते तो फिर किसके लिए बोलेंगे तुम?
क्या मालूम कहाँ ले जाएंगे, बताएंगे जब भी मैं वहाँ पहुँचूंगा।
तो पूछो साहब को, तुम्हारी चीजें ले जा रहे हैं तो कहाँ ले जाएंगे, क्या करेंगे उसका पूछो। क्यों पूछते नहीं हो?
બરાબર, ઓફિસ મણિનગર છું.
तो क्यों डिटेन कर रहे हो तो पूछो सही।
पूछो क्या मणिनगर भी बोल रहा था।
हाँ, लेकिन क्यों डिटेन कर रहे हो पूछो ना साहब से। મારી છે ભાઈ.